આ તરફ Rajkotમાં ઘોડા છૂટી ગયા અને ત્યારબાદ તબેલાને તાળા જેવી પરિસ્થિતિ. બાંધકામ સાઇટ પર શ્રમિકના મોત બાદ મહાનગરપાલિકા જાગી છે. રાજકોટ બિલ્ડર એસોસિએશન સાથે મહાનગરપાલિકા અધિકારીની બેઠક યોજાઈ. અકસ્માત ઘટાડવા માટે રહી રહીને હવે મહાનગરપાલિકા જાગી. મહાનગરપાલિકા દ્વારા હવે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. શ્રમિકોના મોત બાદ Rajkot મહાનગરપાલિકાએ નિયમો બનાવ્યા છે. બિલ્ડર ફૂટપાથ કે રોડ પર સામાન રાખશે તો દંડ થશે. શ્રમિકોની સેફટી માટે સાધનો ફરજિયાત રાખવા અને ખુલ્લા પ્લોટનો ઉપયોગ કરનારા પાસેથી હવે ભાડું વસૂલવામાં આવશે. આ તમામ નિયમો જ્યારે એક શ્રમિકનું મૃત્યુ થાય છે ત્યારબાદ Rajkot મહાનગરપાલિકા જાગે છે અને ફરી એકવાર લોકોના આ નિયમોની યાદ અપાવે છે.
વ્યક્તિઓ છે, ખાસ કરીને શ્રમિક વર્ગના પણ વ્યક્તિઓ છે, તો સેફ્ટી ખૂબ અગત્યની બાબત છે. ક્યાંક મોટી દુર્ઘટનાઓ પણ થતી હોય છે અને ક્યાંક જાનહાનિ જેવા પ્રશ્નો પણ ત્યાં થતા હોય છે. એટલે આજરોજ પ્રાઇવેટ ડેવલપર્સ છે, આરએમસીના એન્જિનિયર્સ છે અને સાથે સાથે જે કોન્ટ્રાક્ટર્સ એસોસિએશન વગેરે છે, એ બધાની સાથે એક ડિટેલમાં બાબતે મિટિંગ કરવામાં આવેલી છે અને જે સેફ્ટી મેજર્સ જે તે સાઇટ ઉપર રાખવાના હોય એ બાબતે એમને અવગત પણ કરવામાં આવેલા છે અને એ અપીલ પણ કરવામાં આવેલી છે કે એ કાયદાકીય રીતે પણ આપણે કરવું જરૂરી છે. કોઈ પણ સાઇટ ઉપર ચાલતું હોય તો જે સેફ્ટીના મેજર્સ છે એ તમામ સુનિશ્ચિત કરવાના જ રહે છે અને જો નાની મોટી દુર્ઘટનાને એ બધાના પ્રશ્નો ઉપસ્થિત થાય તેમાં શું કાયદાકીય રીતે પગલાં લેવાના થાય એ પગલાઓથી પણ એમને અવગત કરાવવામાં આવેલા છે. એટલે સેફ્ટી સુનિશ્ચિત થાય એવી અપીલ પણ છે અને કાયદાકીય રીતે એ બાધ્યતા પણ છે, તો એ પ્રમાણેની કાર્યવાહી થાય એ જરૂરી છે.
કોર્પોરેશન દ્વારા બિલ્ડરો, આર્કિટેક્ટો, સિવિલ એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટરો અને કોર્પોરેશનના જે ઝોનલ કોન્ટ્રાક્ટરો સહિતના તમામ લોકોની એક મિટિંગ બોલાવવામાં આવી હતી. સાઇટ ઉપર જે મજૂરો કામ કરે છે એ મજૂરોને સેફ્ટીને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ ચિંતિત છે. એ જ રીતના રાજકોટ બિલ્ડર એસોસિએશનના તમામ બિલ્ડરો અને તમામ લોકો ચિંતિત છે કે ભાઈ મજૂરને ખાસ સાઇટ ઉપર હેલ્મેટ પહેરવામાં આવે, ગ્લોવ્સ પહેરવામાં આવે, મજૂરને સેફ્ટી લઈને જેટલા એમાં ફીચર છે એ બધાએ એનો અમલ કરવામાં આવે. ખૂબ સારી વાત છે. અને એક વાત એ પણ કરવામાં આવી કે રાજ્ય સરકાર દ્વારા મજૂરો માટે મજૂર રેન બસેરા કરીને એક બિલ્ડિંગ બનાવવામાં આવશે, જ્યાં મજૂરોને રહેવા માટે સુવિધા આપવામાં આવશે. કારણ કે બધા મજૂરો આઉટ સ્ટેટના હોય અને સાઇટ ઉપર રહેતા હોય એટલે એને પાકું એમાં ઘર ન મળતું હોય, એટલે જો આ રીતના રાજ્ય સરકાર તરફથી ઘર બનાવી દેવામાં આવે તો એ ખૂબ સારી બાબત ગણાય.